હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે છે અમારે પૂનમબેનનો જન્મદિવસ. તો ચાલો આપણે પૂનમબેનના ઘરે જઈએ. પૂનમબેન શું કરે છે જોવા જાય છે. હાલો, તમારે બધાને કાપડ લેવા હોય તો. લા હા, પૂનમબેન શું કરો છો? Happy birthday.
Thank you, thank you.
આને તો તમે બધા ઓળખતા જ હશો, પૂનમબેન બાલ કલાકાર પુનમબેન ચૌહાણ. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પૂનમબેન.
Thank you, thank you.
તો પૂનમબેન, તમારે શું પાર્ટી પાર્ટી કઈ દેવાનું છે? તો કેક ક્યાં લાવવાનો તો?
જેને ખાવું હોય એ ભોગી જાજો.
હાલો ભાઈ, જો પૂનમબેન કેક તો લાવવાના છે, એ ફાઇનલ છે. એટલે જેને કેક ખાવો હોય એ રાત્રે પોગી જાજો. કા પૂનમબેન?
એમ એડ્રેસ ન મળે હો ઘરનું, તમારે ગોતવું પડે જે એડ્રેસ હોય ને ઈ.
હા હો.
એ તમારે માય માસી ઉપર હે ને એટલે બોલાવવા જ પડે અમારે.
હા, હાલો, અમારી ચેનલ વિશે તો કાંઈક કયો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
હા હો, અમારે માયાબેનની ચેનલનું નામ શું છે?
એ માયા ઓફિસ.
હા, એ ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવ આવ. તો બ્લોગની સાથે રહેજો. અમે જે સાંજે પૂનમબેન કેક લાવશે તો આપણે બધા અહીંયા આવશું કેક કાપવા. અમને દેજો હો પાછા કેક બે.
કેક તો દેવાની જ હોય ને.
હા, ખવડાવવા. જો અત્યારે સાંજ પડી ગઈ છે, અમારે પૂનમબેનના મહેમાન આવવા માંડ્યા છે અને હવે અમે જાશું કેક કાપવા પૂનમબેનના ઘરે રૂમે. જો પૂનમબેન તો આવી ગયા છે.
ચોકલેટ દેવા આવી અમારા માસીને.
એ પૂનમ, એમ ન હોય, ચોકલેટ ન હોય, હાવ કેક તો આપવો પડે ને.
હજુ કેકની વાર છે, મહેમાનો આવે પછી થાય ને.
આમ જો તો દેખાય તો યસ, એટલે એમથી ચોકલેટ હોય તો કેડબરી લાવવાની હોય. એ છોકરા હોય એટલે એમથી ચોકલેટ
નહીં હોય.
જો છોકરાય ના પાડે હું
તમે તો ત્યાં 200 200 વાળી કેડબરી માંગો, તમારે ક્યાં લેવા જાવી?
એ તો બર્થડે હોય તો દેવી પડે, દેવી પડે ને. જો તો એટલી એમથી ચોકલેટ ન હોય પૂનમ, ચોકલેટ કેડબરી તો તારે લાવવી પડશે.
ઈ તો આખરે બર્થડે ઉજવાનો કાર્યક્રમ બંધ જ હતો, પણ થયો એટલે તમને ઉજુ બોલાવ્યો.
તોય કેડબરી તો આપવી જ પડે તારે.
પણ ઈ તો આપણે કેક ખાવું ત્યારે સમજી લેવું.
હા હાલો, વાંધો નહીં, બ્લોગની સાથે રહેજો. હજી પૂનમ કેક હોત કાપશે.
હા, ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તમારો વારો.
પપ્પાને ક્યાં મોઢું ફૂલે?
લાવ તો વિડિયો ઉતારું જાવ. પપ્પા, હવે પંખો કરજો.
એમ નહીં.
હા, વઈ આવો પપ્પા, થોડું ખસેડો.
એટલું બધું ઓછું ન હોય.
ઉભા ઉભા રહો.
સાગો હતો.
મોઢું બગાડો. પણ મમ્મી, તમે મને ખવડાવી જ નથી.
કોઈને મમ્મી આવ્યો તો તું કેક તો કાપી નાખ્યો, હવે હું?
પણ તમે મોડા પીડા એમાં અમારું શું વાંક?
તો તાર વાટે તો રેવાય ને.
પણ તમે મોડા પીડા.
એવું ન હોય, લ્યો.
કેક ખવડાવવા તો આવશો જ તે ને.
કેક ખવડાવવા તો આવે, પણ તારે વાટે તો રેવાય ને. જો અમાર પૂનમબેન ની રૂમે આવી ગયા છે, એને તો કેક હોત કાપી નાખ્યો હશે.
બહુ મોડું થઈ ગયું છે.
સાચી વાત છે.
ચોપડી દે મોટું.
ફોટો પાડ લેજે, ફોટો પાડ લે પેલા. ફોટો પાડ લે.
Happy birthday to you. Happy birthday to you.
કાપો કાપો, તમે કાપો.
To you. Happy birthday to you. Happy birthday, Poonam Ben. Happy birthday to you.
આ પૂનમના મમ્મી છે, જેને બર્થડે ગિફ્ટ આપે છે ફૂગો. પૂનમ ફોડી નાખ્યો.
હાલા મારે બી જોતા કેક તો ખાવા.
અહીંયા બેન, ઉભર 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 ઉભર.
મારે ક્યાં ખાવું?
આ તો મોઢું જ ફાટ્યો, કેટલો કેક ખાવો.
હાલો, મને ફોટો પડાઈ ગયો, ગિફ્ટ ખોલી ગયું અહીંયા.
હાલો ભાઈ, ગિફ્ટ ખોલો. જો પૂનમ ગિફ્ટ ખોલે છે, શું નીકળે છે ગિફ્ટમાં જોઈએ આપણે.
હું વિડિયો કપ હશે એટલે મૂર્તિ નીકળી. કૃષ્ણ ભગવાન.
પૂનમ બતાય.
ખોલ
એલા હા.
જો મેં કાઢ્યું જો.
વાહ.
ઓલા ભાવેશભાઈ ફોટો તો પડાવી દઉં.
જો ફ્રેન્ડ્સ, અમે કેક ખાઈ લીધો ને હવે અમે જઈએ છીએ અમારી રૂમે.
હા, અમે અમારો બર્થડે ઉજવી નાખ્યો છે. બધા હવે પોતપોતાના મહેમાન પોતપોતાના ઘરે જાય છે, માયા માસી એના ઘરે જાય છે. અહીંયા હવે આપણો બ્લોગ પૂરો થાય છે.
એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને ચાકુમાં છેલ્લે છેલ્લે કેક મળ્યો.
હે?
ચાકુ ઉપર જો.
આને સાકુમાં છેલ્લે છેલ્લે કેક ખાવા મળ્યો. જો, અમે ઢીંગુ બેને તો આખી રકાબી ભરી હજી, જુઓ.
મેં તો એટલો કેક ખાધો ને હવે કેક ખાવાનું મન જ નથી થતું, ગળું ગળું જ મોટું લાગે. તો પછી બે કેક આવ્યા હતા.
હા હો, બે કેક આવ્યા હતા, ઈ વાત સાચી.
હા હો, એ માયા માસીના બ્લોગમાં તમે જોઈ લેજો કયા કયા કેક હતા અને કયા કયા ફ્લેવરના હતા, એ તમે કોમેન્ટમાં લખી દેજો.
ચાલો, બાય બાય. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાય બાય, જય માતાજી.
મારી ચેનલ નાની છે, મોટી છે તો વાર નહીં લાગે.
બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.
હવે તો મારો બર્થડે છે ને આવતા વર્ષે આવશે, એટલે આવતા વર્ષે બીજા બ્લોગમાં મળીશું. ત્યાં તો માયા માસી ઘણા બ્લોગ બનાવી નાખ્યા છે.
હા હો, બ્લોગ તો બનાવશું અમે. ચાલો ફ્રેન્ડ, બાય બાય.
હા, અમારે બાલુબેન ચાકુ છાતે છે.
મારી ચેનલ મોટી
બારી પાસે તો બધા બ્લોગમાં રહેવાનું કરે કા?
હા હો, ઈ વા હા ઈ હોય.
હારવાર ને હારવાર.
આપણે બાય બાય કરીએ. ચાલો, બાય બાય.
છેલ્લે છેલ્લે.